સુરતમાં પાંચ દિવસ પહેલા જ મજૂરી કામ માટે આવેલા ભાવનગરના પાલીતાણાના છત્રીસ વર્ષીય યુવકને સોમવારે મોડી રાત્રે અઢી વાગ્યાના અરસામાં બરોડા પ્રેસ્ટેજ વિરાણી ડાયમંડની સામે ઓવરબ્રિજ નીચેથી માથા અને મોઢાના ભાગે પથ્થર મારી હત્યા કરી દેવામાં આવી હતી. હત્યા બાદ આરોપી ભાગી ગયો હતો. પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે આરોપી એવા ઓગણત્રીસ વર્ષીય યુવકની ધરપકડ કરી છે. માત્ર અપશબ્દો કહેતા યુવકની હત્યા કરી નાખી હતી.
મૂળ ભાવનગરના પાલીતાણાના ભાદા વાવ ગામનો છત્રીસ વર્ષીય અરવિંદ પોપટભાઈ રાઠોડ પાંચ દિવસ પહેલા કામ ધંધા માટે સુરત આવ્યો હતો. કાપોદ્રા વિસ્તારમાં તેમના બાજુના ગામના ગૌતમ અશ્વિનભાઈ ચોપડાના ખાતામાં મજૂરી કામ કરતો હતો. દરમિયાન સોળમીના સોમવારના રોજ મોડી રાત્રેના અઢી વાગ્યાના અરસામાં અરવિંદ રાઠોડની બરોડા પ્રિસ્ટેજ વિરાણી ડાયમંડની સામે ઓવરબ્રિજ નીચેથી માથા અને મોઢાના ભાગે પથ્થર મારી હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. ઘટનાની જાણ થતાં કાપોદ્રા પોલીસ સ્થળ પર પહોંચી ગઈ હતી અને અરવિંદની લાશને પીએમ માટે સ્મીમેર હોસ્પિટલમાં મોકલી આપી હતી. પોલીસને મૃતક અરવિંદના ખિસ્સામાંથી ચાવી મળી આવી હતી, જે ચાવીના કિચન ઉપર ગૌતમ ચોપડાનો મોબાઈલ નંબર લખેલો હતો. પોલીસે ગૌતમભાઈને ફોન કરી જાણ કરતા તેઓ સ્મીમેર હોસ્પિટલ દોડી ગયા હતા અને લાશ અરવિંદભાઈની ઓળખ થઈ હતી. ગૌતમે મૃતક અરવિંદભાઈના મોટા ભાઈ દશરથ પોપટભાઈ રાઠોડ, રહેનાર ભાદાગામ, પાલીતાણા, ભાવનગર ને ફોન કરી જાણ કરતા તેઓ સુરત આવ્યા હતા. પોલીસે દશરથભાઈની ફરિયાદ લઈ હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન સોર્સિસના આધારે અલગ અલગ દિશાઓમાં અજાણ્યા આરોપીઓ વિશે ભાળ મેળવવાની તજવીજ હાથ ધરી. દરમિયાન બાતમી મળી હતી કે આરોપી સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર છે, જેથી પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી અને આરોપી અનંતો માલ રામલાલને ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા મોડી રાત્રે તે સવા બે વાગ્યે બરોડા પ્રેસ્ટેજ પાસેથી ચાલતા ચાલતા જતો હતો. દરમિયાન મૃતક અરવિંદે આરોપીને કોઈ કારણ વિના જ અપશબ્દો બોલવા લાગ્યો હતો, જેથી આરોપી અપશબ્દ બોલવાની ના પાડી હતી.
કે આ ગુનામાં અનંતો માલ સન ઓફ રામમાલ લલહોટી, જે વેસ્ટ બેંગાલનો રહેવાસી છે, બીરભૂમિ ડિસ્ટ્રિક્ટનો, અને અહીંયા વરાછા રોડ પર ફૂટપાથ પર રહે છે. આ બંને વચ્ચે જે મરણ જનાર છે અરવિંદભાઈ, એમણે એને ગાળો દીધી અને આને ગાળો આપવાની ના પાડતા એણે એને પોતાનો પોતાના બેલ્ટ વડે મારવાનું ચાલુ કરેલ, જે બાબતે બંને વચ્ચે ઝઘડો થતા અનંતોએ પથ્થર લઈ એના માથામાં અને અલગ અલગ ભાગો ઉપર મારી અને એનું મોત નિપજાવી દીધેલું હતું. અને પોલીસ તપાસ દરમિયાન પકડાઈ ગયેલો. ક્રાઇમ બ્રાન્ચની ટીમને એની પૂછપરછ કરી વધુ તપાસ માટે કાપોદ્રા.
આરોપી અનંતોએ અરવિંદને પહેલા બેલ્ટ વડે માર મારવાનું શરૂ કર્યું હતું, ત્યારબાદ એકદમ ઉશ્કેરાઈ જાય બાજુમાં પડેલા પથ્થર લઈને અરવિંદના માથા અને મોઢાના ભાગ પર માર મારીને પતાવી દીધો હતો. ત્યારબાદ ત્યાંથી ભાગી ગયો હતો. અરવિંદની હત્યા કર્યા બાદ અનંતો થોડા સમયે કપડાં બદલી નાખતો હતો અને શહેરમાં ફરી રહ્યો હતો. દરમિયાન ટ્રેનમાં બેસી ભાગે તે પહેલા પોલીસે તેને ઝડપી પાડ્યો હતો.
તો.